રંગીલા રાજકોટમાં વાલા મિત્રો, ઉપરથી જોવો તમે ડ્રાય ફ્રૂટ ને અવડા મોટા વાકડિયા કાજુ ને માત્ર એસી રૂપિયામાં ફૂલ મોજ કરાવી દઈએ. લોડેડ Gola બનાવી દઈએ એસી રૂપિયામાં. આખા રાજકોટમાં તમને આવો ગોલો નહીં મળે. આમ જોવો તમે ટ્રાફિક છે ને, બધા આનંદ લેવા આવી ગયા ને ગોલાની મોજ કરવા. તો તમે રહી ગયા હોય તો પહોંચી જાજો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે. વાલા મિત્રો, બે દિવસ પહેલા વિડીયો મૂક્યો તો એસી રૂપિયામાં માવા મલાઈ આઈસ્ક્રીમ ને બધું સાથે ડ્રાયફ્રૂટ વાળા Gola. તો આપણે ત્યાં લાઈવ જોવા આવ્યા છીએ ફીડબેક કે ભાઈ રિસ્પોન્સ પબ્લિકનો કેવો છે. અહીંયા અત્યારે પણ ઘણા બધા લોકો ફેમિલી સાથે Gola એન્જોય કરે છે. અને હવે ભાઈને મળીએ અને જાણીએ કેવું ક્રાઉડ થાય છે. આવી જાય. ખાસ તો અહીંયા ટ્રાફિક કેવો થાય છે, વિડીયો મૂક્યા પછી રિસ્પોન્સ કેવો?
રિસ્પોન્સ સારામાં સારો.
પછી આ તમારે એસી રૂપિયામાં જ ખવડાવવાના છે,
એસી રૂપિયામાં જ ફૂલ લોડેડ Gola, માવા મલાઈ વિથ આઈસ્ક્રીમ, બધી જ મોજ અને ઘણી ખરી ફ્લેવરમાં, મોસ્ટ ઓફલી ફ્લેવરમાં.
બધી મોજ કરાવી દેવાની. અને અત્યારે લોકોનો પ્રેમ કેવો
લોકોનો પ્રેમ બસ પાર્સલ અને ખાવા માટે.
એમને? અને આ તો પાના ભરતા જ લાગો
બસ પાના ભરતા જઈએ છે ધીમે ધીમે ઓર્ડરના.
એમને. વાલા મિત્રો, અત્યારે સાંજના સાડા દસ અગિયાર થયા છે અને લોકોનો ભાઈ પ્રેમ એવો છે ને અહીંયા જો ગોલાના ઓર્ડર ગોલાના ઓર્ડર લે છે. અંદર ત્રણ થી ચાર જણા Gola બનાવે છે અને ફેમિલી સાથે ભાઈ અહીંયા આવી અને ગોલાને એન્જોય કરે છે. માત્ર એસી રૂપિયામાં રંગીલા રાજકોટમાં માવા મલાઈ આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ વાળા Gola. તો ફેમિલી સાથે પહોંચી જાજો. એડ્રેસ સમજાવી દો મિત્રો. રૈયા રોડ ઉપર ભાઈ એ સહજાનંદ Gola ધૂમ મચાવી છે. તમે હનુમાન મઢીથી આગળ આવશો રૈયા ચોકડી તરફ એટલે કૌશર બેકરીની બરોબર બાજુમાં સહજાનંદ ગોલાવાળા અને તિરુપતિ છ નો કોર્નર કહેવાય છે આ જગ્યા. તો પહોંચી જજો.